જય શ્રી કૃષ્ણ. બહુ જ મહત્વનો પ્રશ્ન એક આવ્યો છે અને ઘણા લોકોના મનમાં પ્રશ્ન છે, સ્ત્રીઓના રજસ્વલા ધર્મ સમયે ઘરમાં સ્ત્રીઓ જ હોય, પત્ની રૂપે, પુત્રી રૂપે, મા રૂપે, ઘરમાં સ્ત્રીઓને કોઈ રજોદર્શન ધર્મની પ્રોબ્લેમ છે તો શું ઘરમાં પૂજાપાઠ કરાય કે નહીં? ખાસ મહત્વનો પ્રશ્ન છે અને બહુ ધ્યાન આપજો. અત્યાર સુધી અમારું રિસર્ચ રહ્યું છે ત્યાં સુધી લગભગ લગભગ જગ્યાએ, આમ કહી શકાય તો એંસી ટકા જગ્યાઓમાં લોકો ઘરની અંદર જ્યારે સ્ત્રી આવા રજોદર્શન ધર્મની અંદર હોય, ઘરમાં સ્ત્રીઓની શુદ્ધતા ન હોય ત્યારે ઘરમાં પૂજાપાઠ સદંતર બંધ કરી દેતા હોય છે. નેવર. આ ખાસ ધ્યાન રાખજો. જે કંઈ બતાવીશ શાસ્ત્ર સંમત વાત બતાવીશ. એક વાતને બેઝિક રીતે યાદ રાખજો, ઘરમાં ભગવાન રાખ્યા પછી, ઘરમાં જે ભગવાનનું મંદિર રાખ્યું છે એ મંદિર રાખ્યા પછી કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાનની પૂજા ક્યારે બંધ ન કરાય. ભગવાન એક દિવસ પણ અપૂજ ન રહેવા જોઈએ. આ શાસ્ત્ર નિયમ છે. ઘરમાં તમે એક, બે, પાંચ, દસ, પંદર, પચીસ વર્ષથી કોઈ ભગવાનની નિયમિત પૂજા કરો છો અને ભગવાનની પૂજા જો બંધ થઈ જાય તો એ મૂર્તિઓના તેજ ચાલ્યા જાય છે. ભગવાનની પૂજા ક્યારે પણ બંધ ન થાય. તો આના સિદ્ધાંતો શું છે? શું છે આના પાછળના રહસ્ય? શાસ્ત્રમાં બતાવેલું છે કે જ્યારે ઘરની અંદર સૂતક વગેરે હોય તો ઘરના કોઈ સદસ્ય પૂજા ના કરી શકે. જન્મનું સૂતક કે મરણનું સૂતક હોય ત્યારે તો ભગવાન અપૂજ ન રખાય. જેને સૂતક નથી લાગ્યું એવા વ્યક્તિ દ્વારા પૂજા કરાવી શકાય. હમ પરણી ગયેલી નિયાણી કોઈ હોય, ઘરનું અન્ન જળ જે જમ્યું ન હોય એવી નિયાણી દ્વારા એ ઘરના ભગવાનની પૂજા કરાવી શકાય. તમારા ભગવાનની પૂજા કોઈને સોંપી શકો, ચલિત ભગવાન છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય એમ છે, તો વ્યવસ્થિત રીતે આડોશ પાડોશમાં તમારા કોઈ વ્યવસ્થિત પૂજા કરી શકે એવા વ્યક્તિ, એને તમે ભગવાન સોંપી દો કે અમારા ઘરે એટલા દિવસનું સૂતક છે અને તમે આ ભગવાનની પૂજા કરજો, પણ ભગવાન અપૂજ ન રહેવા જોઈએ. એવી જ વાત આ સ્ત્રીના માસિક ધર્મ વખતે, સ્ત્રી ધર્મ વખતે જ્યારે ઘરમાં એક સ્ત્રી રજોદર્શન ધર્મમાં આવે છે તો ઘણા બધા યજમાનો ઘરમાં સંપૂર્ણ દીવાબત્તી, ધૂપ દીપ આતે વગેરે કરતા હોય, પૂજાપાઠ કરતા હોય, બંધ કરી દે. હવે છ સાત દિવસ દર મહિનાની અંદર, હવે ઘરમાં સ્ત્રીઓની સંખ્યા પણ કદાચ એકથી વધારે હોય તો એ તો ઘરમાં કેટલા દિવસ તમે પૂજા બંધ રાખશો? તો ધ્યાન રાખો. સૌથી મહત્વનો ટોપિક આ વિડીયોના માધ્યમથી તમને કહી રહ્યો છું. બહુ જ મહત્વનો આ ટોપિક છે. વધુ લોકો સુધી પહોંચે એવો પ્રયાસ કરજો, કારણ કે ઘણા લોકોને આ આ મુદ્દો કામ આવશે, આ વાત બહુ કામ લાગશે. ઘરમાં ક્યારેક ક્યારેક બહુ પૂજાપાઠ આપણે કરતા હોવા છતાં એના ફળ નથી મળતા, એનું એક રીઝન પણ કદાચ હોઈ શકે કે રોજ નિયમિત પૂજા થાય, વચ્ચે આવી રીતે પૂજા બંધ થઈ જાય એટલે પૂજાનું ફળ ચાલ્યું જતું હોય એવું પણ બની શકે. તો આપને સમજાવું. જ્યારે સ્ત્રી માસિક ધર્મમાં આવે છે, રજસ્વલા ધર્મની અંદર આવે છે, એ સ્ત્રીને શુદ્ધતા નથી, એ સ્ત્રી કોઈ વસ્તુનો સ્પર્શ ન કરી શકે. પણ ઘરના જે પુરુષો છે અથવા જે વ્યક્તિ શુદ્ધ છે, પવિત્ર છે, એ વ્યક્તિ સવારે સ્નાન કરી ચોખ્ખા કપડાં પહેરી અને ભગવાનના પૂજાપાઠ તો કરી શકે. સ્ત્રીના રજો દર્શન ધર્મના કારણે ઘરમાં ભગવાનના પૂજાપાઠ કે નીતિ નિયમો બંધ ન થાય. તુલસી ક્યારે પાણી રેડવાનું, ધૂપ દીવા કરવાના, સૂર્યને જલ ચડાવવાનું વગેરે જે નિયમો છે સ્ત્રીને જ લાગુ પડે છે કે સ્ત્રી નથી કરી શકતી. પણ ઘરના બીજા સદસ્યોને હા એક છે કે નિયમ પાળતા હોવા જોઈએ. સ્ત્રી ઘરમાં નિયમ પાળે એ બહુ જરૂરી છે. નિયમ ના પાડતા હોય, રસોડામાં આવજાવ થતી હોય, ખાવા પીવાનું બનાવતા હોય તો તોય પણ પૂજા તો બંધ ન થાય, પણ એના હાથનું કાંઈ પણ અન્ન જળ ગ્રહણ કર્યા પહેલાં, હા, ઘરનું પાણી પણ ન પીવું, ઘરનું અન્ન પણ ન ખાવું, સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને કાંઈ પણ વસ્તુનો સ્પર્શ કર્યા વગર ચોખ્ખા કપડાં પહેરી ભગવાનની પૂજા પહેલે કરી લ્યો, ત્યાર પછી ભગવાનના મંદિરમાં પડદો લગાવી દો. પણ ફરી ફરી આ એક વિડીયોના માધ્યમથી યાદ રાખજો, ક્યારેય પણ ભગવાનની પૂજાને બંધ ન કરવી. કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં તમે હો, ભગવાનની પૂજા કન્ટિન્યુ.